કાર્યક્રમને ખુલ્લો મૂકીએ.
કાંતિભાઈને બોલો, કાંતિભાઈ તમારી.
આપણા ભાવનગર જિલ્લાના ઓબ્ઝર્વર નિરીક્ષક કાંતિભાઈ તમાલી આપણી વચ્ચે ઉપસ્થિત છે, એમને પણ હાર્દિક સ્વાગત કરીએ છીએ. આપણા માલધારી સેલના પ્રદેશ પ્રમુખ અમિતભાઈ લવતુક આપણી વચ્ચે ઉપસ્થિત છે, એમને પણ આવકારીએ છીએ. આપણી વચ્ચે ઉપપ્રમુખ જિલ્લા કોંગ્રેસ સમિતિના ત્યારે સૌ કાર્યકર્તા મિત્રો, આગેવાનો. દિલીપસિંહ પરમાર સાહેબને વિનંતી કરું કે આપણા ઓબ્ઝર્વર એવા વિરેન્દ્રસિંહ વાઘેલાનું ફૂલહારથી સ્વાગત કરે. આપણી વચ્ચે ભાવનગર જિલ્લા કોંગ્રેસ સમિતિના આદરણીય પૂર્વ પ્રમુખ મેહુલદાદા લવતુકા ઉપસ્થિત છે, ત્યારે જયદીપસિંહ ગોહિલને વિનંતી.
ભાવનગર જીલ્લા કોંગ્રેસ સમિતિ આયોજિત વિસ્તૃત કારોબારી અને સાથે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિમાંથી જિલ્લા પંચાયત સીટ વાઇઝ જેમને જવાબદારી સોંપવામાં આવી છે એવા કાંતિભાઈ, બીજા જેવા આપણા પ્રભારી ભાઈ શ્રી વિરેન્દ્રસિંહ વાઘેલા, એવા જ આપણા જિલ્લા કોંગ્રેસ સમિતિના પૂર્વ પ્રમુખને આદરણીય વડીલ મુરબ્બી મેહુરભાઈ લવતુકા સાહેબ, એવા જ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકના પૂર્વ ચેરમેન, પૂર્વ ધારાસભ્ય એવા નાનુભાઈ વાઘાણી. 1700 બૂથમાંથી 1450 કરતાં વધારે બૂથ ઉપર ઓલરેડી સરકારી બીએલઓ આપણને અત્યારે એની કોપી મળી ગઈ છે. એટલે સૌથી વધારે બીએલઓની કામગીરી પણ આપણે પૂર્ણ કરવા જઈ રહ્યા. બીએલએ એ અને બીએલએ 2 એની પણ કામગીરી આપણે પૂર્ણ કરવા જઈ રહ્યા છીએ. ત્યારે તાલુકા અને જિલ્લા પંચાયત સીટ વાઇઝ જ્યારે પાર્ટીએ આપણને કામ આપ્યું હતું કે મંડળ અને સેક્ટર પ્રમુખ તરીકે બધાની જ આપણે નિમણૂક.
જિલ્લા કોંગ્રેસ સમિતિના આદરણીય પ્રમુખ પ્રવીણભાઈ રાઠોડની આગેવાનીમાં આદરણીય ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ અમિતભાઈ ચાવડે 10 ઉપપ્રમુખો, ક્રમશઃ હું નામ બોલું છું એ ભાવનગર જીલ્લા કોંગ્રેસ સમિતિના 10 ઉપપ્રમુખો દિલીપસિંહ પરમાર સાહેબ, રૂબીભાઈ શેખ, હરિશ્ચંદ્રસિંહ ગોહિલ, નીતાબેન રાઠોડ, રેવતસિંહ ગોહિલ, માવજીભાઈ શિયાળ, પરેશભાઈ જિંજાળા, મનસુખભાઈ મકવાણા, હરજીભાઈ વણઝારા, મધુભાઈ વઘાસિયા, આ સૌ ઉપપ્રમુખોને આપણે સૌ હર્ષની લાગણીથી તાળીઓના ગડગડાટથી આપણે સૌ વધાવીએ. ત્યારબાદ તાલુકા પંચાયતોની અંદર અને જિલ્લા પંચાયતોની અંદર વિસ્તૃત કામગીરી કરી શકે તે માટે થઈને મંત્રીઓનું એક વિશેષ માળખું તૈયાર કરવામાં આવ્યું છે. ત્યારે એમના નામો હું અહીંયાથી વંચાણે લઉં છું.